અગિયાર જાન્યુઆરીના રોજ શાળાઓ શરૂ કરવાનો સરકારે જ્યારે નિર્ણય કર્યો ત્યારે આજરોજ અંબાજીની વિવિધ શાળાઓમાં ધોરણ દસ અને ધોરણ બારના વર્ગો શરૂ કરાયા છે. ત્યારે અંબાજીની બી.ડી. મહેતા કન્યા વિદ્યાલય ખાતે પણ સરકારની ગાઈડલાઇન્સ મુજબ ધોરણ દસ અને ધોરણ બારના વર્ગો શરૂ કરાયા અને સરકારની ગાઈડલાઇન્સ મુજબ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. વધુ જાણકારી મેળવીએ અમારા સંવાદદાતા રિતિક સરગરા પાસેથી.
હાલમાં જ્યારે ગુજરાત સહિત સમગ્ર વિશ્વમાં કોરોના મહામારીએ હાહાકાર મચાવ્યો હતો ત્યારે સરકાર દ્વારા આ વાયરસ વધુ ના ફેલાય તેની તકેદારી અને સાવચેતીના ભાગરૂપે જે લોકડાઉન કરાયું હતું, લોકડાઉન સમયની વાત કરવામાં આવે કે તમામ શૈક્ષણિક સંસ્થાઓ પણ જે છે તે સરકાર દ્વારા બંધ કરવામાં આવી હતી. અત્યારે વાત કરવામાં આવે કે અગિયાર જાન્યુઆરીના રોજથી જે શૈક્ષણિક સંસ્થાઓ જે છે તેમાં દસ અને બાર જે ધોરણ છે તેના ક્લાસીસ જે છે તે સરકારની ઓસોપી અને જે ગાઈડલાઇન છે તે મુજબ ચાલુ કરવામાં આવી છે. ત્યારે અગિયાર જાન્યુઆરીના રોજ અંબાજી જે બી.ડી. મહેતા કન્યા વિદ્યાલય છે ત્યાં આગળ પણ આજે જે શૈક્ષણિક વિભાગ છે તેમના દ્વારા પૂરતી તકેદારી અને કોરોના વાયરસને અટકાવી શકાય તેની પૂરતી તકેદારીના ભાગરૂપે જે સંસ્થાઓ આયોજન કરી અને ત્યારબાદ જે વિદ્યાર્થીઓ છે તમામે વિદ્યાર્થીઓનું માસ્ક ચેકિંગ, તાપમાન ટેમ્પરેચર ગન દ્વારા જે તાપમાન ચેક કર્યા બાદ વિદ્યાર્થીઓને સેનેટાઈઝર કરાવ્યા બાદ જ અંબા સ્કૂલની અંદર પ્રવેશ કરવા દેવામાં આવી રહ્યો છે. ધોરણ દસ અને બારના જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીની જે છે તે તેમને આજે સ્કૂલની અંદર પ્રવેશ કરવા દેવામાં આવી રહ્યો છે. જોઈ રહ્યા છો તે રીતે તમામે તમામ જે વિદ્યાર્થીનીઓ છે તે માસ્કની સાથે જ અંદર પ્રવેશ કરી રહ્યા છે. ત્યારે જે શિક્ષકો છે તેમના દ્વારા થર્મલ ગન દ્વારા તેમને ચેક કરવામાં આવી રહ્યા છે અને જે પણ વિદ્યાર્થી સ્કૂલની અંદર, શાળાની અંદર જે પ્રવેશ કરી રહ્યો છે તે પ્રવેશ દરમિયાન જે વિદ્યાર્થીનીઓ છે તેમનું નામ લખવામાં આવી રહ્યું છે, થર્મલ ગનથી ચેક કરવામાં આવી રહ્યા છે અને સેનિટાઈઝર વડે હાથ પણ ધોવડાવવા સેનિટાઈઝ કરવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ જે સ્કૂલની શાળાની અંદર જે વિદ્યાર્થીનીઓ છે તેમને પ્રવેશ કરવા દેવામાં આવી રહ્યો છે. અને બી.ડી. મહેતા કન્યાલય વિદ્યાલયનો જે સ્ટાફ છે તે પૂરતી તકેદારી કોરોનાને લઈ અને રાખી રહ્યું છે. રિતિક સરગરા, અંબાજી.
શાળામાં પ્રવેશ કર્યો છે અને શાળામાં સોશિયલ ડિસ્ટન્સિંગ જળવાઈ રહે એ રીતે શાળાનું સર્વ નિયમોનું અમે પાલન કરી રહ્યા છીએ અને શાળામાં સેનિટાઈઝર, સોશિયલ ડિસ્ટન્સિંગ એવું બધુંની ગોઠવણી કરવામાં આવીને અમે લોકો સૌ મિત્રો એની જાળવણી કરી રહ્યા છીએ અને શાળાના સર સર શિક્ષકો પણ અમારી હેલ્પમાં જોડાયેલા છે અને અમારા અમારા આરોગ્યને કશું પણ નુકસાન ના પહોંચે એ રીતે શાળામાં ગોઠવણી કરવામાં આવી રહી છે અને અમને શાળામાંથી સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે કે તમારો નાસ્તો કોઈને હાથ મિલાવવો નહીં, પાણીવાળી કશું શેર કરવું નહીં, એ રીતે શાળાની ગોઠવણી કરવામાં આવી રહી છે. મારું નામ રબારી નિરમા છે અને હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું અને આજથી શાળાઓ શરૂ થઈ છે એની મને ખુશી છે.
શિક્ષણમંત્રીની સૂચના અનુસાર જે અગિયાર તારીખથી ધોરણ બાર અને દસના વર્ગો શરૂ થઈ રહ્યા છે, એની એસઓપી જે સરકારે જાહેર કરી છે એ અનુસંધાને અમે વિદ્યાર્થીઓને ધ્યાને લઈને સરકારની ગાઈડલાઈન પ્રમાણે તમામ નિયમોનું પાલન કરીશું અને વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય જળવાય એ રીતે અમે સૌ શિક્ષક મિત્રો સાથે મળીને વિદ્યાર્થીઓનું ધ્યાન હિત રાખીને એનું આયોજન કરીશું. વિદ્યાર્થીઓ સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરે, સાબુથી હાથ ધોવે, એમની પાણીની બોટલ અને નાસ્તો વગેરે ઘરેથી લઈને આવે એ વિદ્યાર્થીઓને જાણકારી આપી છે, સાથે સાથે વાલીઓને પણ માહિતગાર કર્યા છે.
આ જ રીતે અમે આગળ પણ આ કોવિડ નાઇન્ટીનની દરેક દરેક એસઓપીનું પાલન કરીશું એવી અમારી દરેકની પ્રયત્નો.